દોસ્તો, આજે વીજળીનું આપણા જીવનમાં કેટલું મહત્વ છે એ કહેવાની જરૂરત નથી, કારણ કે આજે આપણને નાનાથી લઈને મોટામાં મોટા કામમાં ઇલેક્ટ્રિસિટીની જરૂરત પડે છે. આપણા રોજિંદા જીવનમાં લાઇટ, પંખા, લેપટોપ ચાર્જ કરવું, મોબાઈલ અને મોટી મોટી ફેક્ટરીઓમાં મશીનો પાસે કામ કરાવવા વીજળીની જરૂરત પડે છે. પણ ઇલેક્ટ્રિસિટીનો આવિષ્કાર થયો કેવી રીતે? શું જૂના જમાનામાં લોકો વીજળીને ભગવાન માનતા હતા કે જાદુ? માટે આ વિડીયોમાં અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ વીજળીનો આવિષ્કાર કોણે કર્યો અને ક્યારે કર્યો અને કેવી રીતે કર્યો. તો બન્યા રહો વિડીયોમાં અમારી સાથે. દોસ્તો, દુનિયામાં ઘણી બધી શોધો એવી હોય છે કે જે પૂરી દુનિયાને બદલી નાખે છે. તેવી જ એક શોધ હતી વીજળીની. અને હા, એક વાત પહેલેથી જ કહી દઉં છું કે વીજળીની શોધ થઈ હતી, ના કે કોઈ આવિષ્કાર, કારણ કે વીજળી પહેલેથી જ આ દુનિયામાં એક્ઝિસ્ટ કરતી હતી. જેવી રીતે આગ પહેલેથી જ પ્રકૃતિમાં મોજૂદ હતી, પણ તેની શોધ કરવામાં આવી. આપણે ભણ્યા પણ હોઈશું કે ઉર્જા એટલે કે એનર્જી એ કદી સમાપ્ત થતી નથી, પણ એક રૂપમાંથી બીજા રૂપમાં કન્વર્ટ થતી રહે છે. ઇલેક્ટ્રિસિટીની શોધમાં ઘણા બધા વૈજ્ઞાનિકોનું યોગદાન રહ્યું છે, જેમાં વીજળીની શોધ કોઈ એક વૈજ્ઞાનિક દ્વારા નથી કરવામાં આવી, પણ પેઢી દર પેઢી વૈજ્ઞાનિકો દ્વારા આ શોધમાં નવા નવા સુધારાઓ લાવવામાં આવ્યા છે. લગભગ ઈસવીસન પૂર્વે 600માં થેલ્સ નામના વૈજ્ઞાનિકે એ સાબિત કરી બતાવ્યું કે કાચ અથવા એમ્બર એટલે કે એક પ્રકારના રેઝિનના ટુકડાને ઊન અથવા બિલાડીના વાળ સાથે ઘસવાથી એક એવી શક્તિ નિર્માણ થાય છે કે જેનાથી હલકી વસ્તુને તેની તરફ આકર્ષિત કરી શકાય છે. પરંતુ તે સમયમાં આ થિયરી ઉપર લોકોએ વધારે ધ્યાન આપ્યું નહીં અને કેટલાક લોકોએ તો તેને કાળા જાદુ સુધી પણ કહી દીધું. પરંતુ થેલ્સે આ વિષય ઉપર ઘણી બધી રિસર્ચ કરી અને ઘણી બધી રિસર્ચ કર્યા બાદ તેને સમજણમાં આવી ગયું કે આ કોઈ કાળું જાદુ નથી, પરંતુ એક સાયન્સ છે, કારણ કે એમ્બરને ગ્રીકમાં ઇલેક્ટ્રોન કહેવામાં આવે છે. ત્યારબાદ આ ઘટનાને પછીથી ઇલેક્ટ્રિક ઇફેક્ટ તરીકે પણ ઓળખવામાં આવી. થેલ્સનું આ અવલોકન વીજળીના અભ્યાસની શરૂઆત તરીકે પણ ઓળખવામાં આવ્યું. ત્યારબાદ ઈસવીસન 1752માં બેન્જામિન ફ્રેન્કલિન આવે છે અને આ વૈજ્ઞાનિક એવું સાબિત કરે છે કે આકાશમાં ચમકવાવાળી વીજળી અને ઇલેક્ટ્રિસિટી બંને એક જ છે. તેના આ પ્રયોગમાં વરસાદ અને તુફાનમાં પતંગમાં એક ખીલો બાંધવામાં આવે છે અને પતંગની દોરીમાં ચાવી લટકાવવામાં આવે છે. ત્યારબાદ પતંગ તેજ તુફાન અને પવનમાં ઉડાડવામાં આવે છે. પતંગ જેવો ઉપર જાય છે ત્યારે પલળેલી દોરી મારફત વીજળીનો ઝટકો ચાવી સુધી આવે છે અને ફ્રેન્કલિનને પણ વીજળીનો ઝટકો મહેસૂસ થાય છે. ત્યાર પછી તેણે એ સાબિત કરી દીધું કે આકાશમાં ચમકવાવાળી વીજળી અને ઇલેક્ટ્રિસિટી લગભગ એક જ પ્રકારની છે. ત્યારબાદ ઈસવીસન 18મી સદીના અંતમાં ઇટલીના મહાન વૈજ્ઞાનિક એલેક્ઝાન્ડ્રો વોલ્ટાએ વીજળી સંબંધિત મહત્વપૂર્ણ શોધ કરી અને તેમણે કહ્યું કે કેમિકલ રિએક્શનથી પણ વીજળી બનાવી શકાય છે. તેમણે એક ઇલેક્ટ્રિક બેટરીનો આવિષ્કાર કર્યો, જેનાથી વીજળી મેળવી શકાતી હતી, જે વિશ્વની પ્રથમ વીજળી બેટરી ગણાય છે. વોલ્ટાની આ શોધથી વીજળીના વૈજ્ઞાનિક અભ્યાસમાં નવી દિશા ખુલી અને વૈજ્ઞાનિકો માટે વીજળીની શોધ કરવાનો નવો માર્ગ સરળ બન્યો.
ત્યારબાદ વીજળીની શોધમાં માઇકલ ફેરાડેએ પણ ક્રાંતિકારી કામ કરી દેખાડ્યું. તેમણે વીજળી અને ચુંબક વચ્ચેનો સંબંધ સમજાવ્યો અને ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનની શોધ કરી અને આ શોધના આધારે જ આધુનિક ઇલેક્ટ્રિક જનરેટર અને ટ્રાન્સફોર્મર જેવા ઉપકરણો વિકસિત થયા. ફેરાડેની શોધનો મહત્વપૂર્ણ સિદ્ધાંત મેગ્નેટિક ઇન્ડક્શનની શોધ છે, જે ઈસવીસન 1831માં કરવામાં આવી હતી. તેમણે જાણ્યું કે જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે ત્યારે વીજળીનો પ્રવાહ ઉત્પન્ન થાય છે અને આ સિદ્ધાંતને ફેરાડેનો નિયમ પણ કહેવામાં આવે છે. અને આ પ્રયોગનો ઉપયોગ કરીને 1878માં અમેરિકાના વૈજ્ઞાનિક થોમસ આલ્વા એડિસન અને બ્રિટિશ વૈજ્ઞાનિક જોસેફ સ્વાને ફિલામેન્ટ લાઇટ બલ્બનો આવિષ્કાર તેમના દેશોમાં કર્યો. આજે પણ બલ્બના શોધક થોમસ આલ્વા એડિસનને જ માનવામાં આવે છે, જ્યારે સ્વાનનો પણ તેના આવિષ્કારમાં મહત્વપૂર્ણ ફાળો હતો. પરંતુ તે સમયે ડીસી કરંટનો ઉપયોગ કરવામાં આવતો હતો, કારણ કે વોલ્ટાએ બનાવેલી બેટરી ડીસી કરંટ જનરેટ કરતી હતી. ડીસી કરંટ એટલે કે ડાયરેક્ટ કરંટ, જેમાં ખતરો સૌથી વધારે રહેતો હતો. સાથે સાથે તેમાં સૌથી મોટી કમી એ હતી કે ડીસી કરંટને 3થી 4 કિલોમીટરના એરિયામાં જ ટ્રાન્સમિટ કરી શકાતો હતો અને એ કારણે જ જે એરિયામાં વીજળી પહોંચાડવાની હોય તેના 3 કિલોમીટરના અંતરમાં જ પ્રોડક્શન હાઉસ બનાવવું પડતું હતું. પરંતુ એડિસનની કંપનીમાં એક બીજા મહાન વૈજ્ઞાનિક કામ કરતા હતા, જેમનું નામ હતું નિકોલા ટેસ્લા. અને નિકોલા ટેસ્લા ડીસી કરંટની બધી જ કમીઓથી વાકેફ હતા અને તેથી જ તેઓ એસી કરંટ ઉપર કામ કરી રહ્યા હતા. એસી એટલે કે ઓલ્ટરનેટિવ કરંટ. તેઓ ઈચ્છતા હતા કે એક એવો કરંટ બનાવવામાં આવે જે સુરક્ષિત હોય અને જેને ઘણી દૂર સુધી પણ સપ્લાય કરી શકાય. જ્યારે ટેસ્લાએ આ બાબતે એડિસનને બધી વાત કરી ત્યારે એડિસને એસી કરંટ અપનાવવા વિશે સાફ ના કહી દીધી અને એડિસને કહ્યું કે તમારે જે પણ એક્સપેરિમેન્ટ કરવું હોય તે ડીસી કરંટ ઉપર જ કરો. ત્યારબાદ ટેસ્લાએ આ કંપનીમાં કામ કરવાનું છોડી દીધું અને ત્યારબાદ એને એસી જનરેટર અને એસી મોટર ઉપર કામ કરવાનું શરૂ કરી દીધું અને આખરે 1887માં ટેસ્લાએ એસી કરંટનો આવિષ્કાર કરી દીધો. આ એક એવો કરંટ હતો કે જેને લાખો કિલોમીટરના અંતરે વિના કોઈ પરેશાની વગર પહોંચાડી શકાતો હતો. અને આ રીતે વીજળીની શોધમાં ઘણા બધા વૈજ્ઞાનિકો અને ભૌતિકવાદીઓનું યોગદાન રહ્યું છે અને તેના કારણે આજે આપણને આટલી આસાનીથી વીજળીનો ઉપયોગ કરવા મળી રહ્યો છે, જેના કારણે આપણી જિંદગી આજના સમયમાં બહેતર અને આસાન બની ચૂકી છે. મિત્રો, આપણે એ તો જોઈ લીધું કે વીજળીની શોધ કેવી રીતે થઈ, પણ હવે આપણે જાણી લઈએ કે આજના સમયમાં આપણે vijali kevi rite પેદા કરીએ છીએ અથવા કેવી રીતે વીજળીનું ઉત્પાદન કરીએ છીએ. તો મિત્રો, બે રીતે વીજળીનું ઉત્પાદન કરવામાં આવે છે. પહેલો પ્રાઇમરી સોર્સ અને બીજો સેકન્ડરી સોર્સ. તો સૌપ્રથમ જાણી લઈએ કે પ્રાઇમરી સોર્સિસ વિશે. તો એક એવો સોર્સ કે જેને પ્રકૃતિમાંથી પ્રાપ્ત કરવામાં આવતો હોય, જેને પ્રાઇમરી સોર્સ કહેવાય છે. જેમ કે સૂર્યની ગરમી, હવા, ભરતી ઓટ વગેરે આ ઉર્જાના પ્રાઇમરી સોર્સ છે. પણ આ સોર્સમાંથી નિયમિત વીજળીનું ઉત્પાદન કરવું મર્યાદિત છે, જ્યારે ભારતમાં મોટા લેવલ ઉપર આનો ઉપયોગ કરવા માટે રિસર્ચ થઈ રહ્યું છે.
સેકન્ડરી સોર્સની વાત કરીએ તો તેમાં પાણી, કોયલા, તેલ અને ગેસ વગેરે ઉર્જા માટેના સેકન્ડરી સોર્સ કહેવાય છે અને આ સેકન્ડરી સોર્સનો ઉપયોગ કરીને લગભગ મોટા પ્રમાણમાં ઇલેક્ટ્રિસિટીનું ઉત્પાદન થાય છે. ભારતમાં આ સોર્સનો લગભગ મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે અને આ સોર્સ દ્વારા પ્રાપ્ત થતી ઇલેક્ટ્રિસિટીને અલગ અલગ કેટેગરીમાં વિભાજિત પણ કરવામાં આવી છે, જેમ કે hydro electric power plant, thermal electric power plant, diesel power plant, nuclear power plant વગેરે. તો ચાલો જાણીએ વીજળીને લગતા કેટલાક ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ. શું તમે જાણો છો કે આકાશમાંથી પડવાવાળી વીજળી લગભગ 10 કરોડ વોલ્ટની હોય છે અને તે કારણે જ ગમે ત્યાં વીજળી પડે ત્યારે જાનમાલનું ઘણું મોટું નુકસાન થાય છે, જ્યારે આપણા ઘરમાં આવવાવાળી વીજળી 220 વોલ્ટની હોય છે. ભારતમાં વીજળી પડવાના કારણે લગભગ 2500થી 3000 લોકોનું મૃત્યુ થાય છે. એક સર્વે અનુસાર વીજળીના કારણે મૃત્યુ પામનારાઓમાં 80% પુરુષ અને 20% મહિલાઓ હોય છે. ઇલેક્ટ્રિસિટી એ એનર્જીનું એક રૂપ જ છે, માટે તેને આવિષ્કાર ન કહેતા શોધ કહેવાય છે. વીજળીની શરૂઆત 18મી સદી કે 19મી સદી નહીં, પરંતુ તેનો સંબંધ ઘણો જૂનો છે. ઈસવીસન 1930માં થયેલી આર્કોલોજીકલ શોધમાં અમુક એવા પુરાવાઓ મળ્યા કે જેને જાણીને તમે હેરાન થઈ જશો. આ શોધમાં રોમન સંસ્કૃતિની પ્રાચીન બેટરીઓ મળી આવી છે, જેનાથી એ સાબિત થાય છે કે વર્ષો પહેલાં પણ વીજળીનો કોન્સેપ્ટ હતો. તો દોસ્તો, આ હતો વીજળીના શોધ વિશેનો, એટલે કે ઇલેક્ટ્રિસિટીના શોધ વિશેનો અમારો વિડીયો. દોસ્તો, તમને ઇલેક્ટ્રિસિટી વિશેનો કયો ફેક્ટ સારો લાગ્યો તે કોમેન્ટ કરીને અમને જરૂર જણાવશો અને હા, અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં.